શહેરમાં પડી રહેલા કમોસમી વરસાદના કારણે કુંભારવાડાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન. શહેરમાં બે દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે કુંભારવાડાના માઢિયા રોડ, કૈલાસવાડી, નારી રોડ, બાનુબેનની વાડી સહિતના નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે મહાનગરપાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આ ભરાયેલા પાણીના કારણે સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે, તો તાત્કાલિક પાણીનો નિકાલ થાય તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
કે નકર માવો બાવો પાણી છે તો એમ કે હા, મેં પાણી પીતો માવા દઈ જાય. ચોમાસું કરી નાખ્યું.